નસબંધીના મુદ્દે Mehsana જિલ્લો નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં અત્યારે હાહાકાર મચી ગયો છે, ત્યારે જિલ્લા કોંગ્રેસ સફાળી જાગી અને આવેદનપત્ર આપ્યું હતું. 31 વર્ષના અપરિણિત યુવાની નસાબંધી કરી દેવાતા આરોગ્ય તંત્ર પર અનેક સવાલ ઉઠ્યા છે, ત્યારે આ ટાર્ગેટ કોણે આપ્યું, કેમ નસબંધી કરવામાં આવી છે, તે અંતર્ગત કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે 31 વર્ષના અપરિણિત યુવાનની નસબંધી કરવામાં આવી છે, તેને જે યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી દિવસમાં ઉગ્ર આંદોલન કરીશું. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે જે પણ જવાબદાર કર્મચારી કે અધિકારી હોય તેમની સામે કાયદેસરના પગલાં લેવા જણાવ્યું હતું.
શા બાબતની રેલી કાઢવામાં આવી છે?
છેલ્લા ઘણા સમયથી આપના દ્વારા અને સમગ્ર ગુજરાતમાં જે મેડિકલ માફિયા રાજ ચાલી રહ્યું છે તે અનુસંધાને ખ્યાતિ હોસ્પિટલ જેવા મોટા કાંડ, જ્યાં એન્જિયોપ્લાસ્ટીની જરૂર નથી ત્યાં એન્જિયોપ્લાસ્ટી કરી અને દર્દીઓને મૃત્યુ સુધી લઈ ગયા છે. પછી ખોટા આંકડાકીય માહિતી દર્શાવી અને સરકારના આંકડા ટાર્ગેટો પૂરા કરવા હિમોગ્લોબિન જેવા કેમ્પોમાં પણ ખોટા આંકડા દર્શાવી અને સરકારની વાહવાહી કરવા આરોગ્ય તંત્ર જે લાગેલું છે કામે, તેની સચોટ માહિતી આજે અમને મળેલ તે અમે આવેદનપત્રમાં પણ જણાવેલ છે. બીજું, હમણાં જ જે ચર્ચિત કિસ્સો બન્યો છે નસબંધીનો, 31 વર્ષના એક સામાન્ય દીકરાને કોઈ પણ લોભ લાલચ આપી અથવા કેવી રીતે એને દવાખાને લઈ ગયા, શું કામ તેની નસબંધી કરવામાં આવી, કોઈ કારણ વગર એની નસબંધી જો એ અપરિણિત જેવા દીકરાને નસબંધી કરવામાં આવે. તાજેતરમાં આજે જ એક સાપ્તાહિકમાં છાપામાં મેં જોયું કે બીજા બે કેસ પણ આવ્યા છે, એમાં એક દર્દી તો ભાગી ગયો. જો આવા આરોગ્ય અધિકારી, આરોગ્ય તંત્ર સદંતર નિષ્ફળ જતું હોય ત્યારે અમે કલેક્ટરશ્રીને એમના સિરે એમની જવાબદારી થોપવા કે આ સરકારની જવાબદારી છે, આરોગ્ય લોકોનું સચવાય, એમના આરોગ્ય સાથે ચેડા ના થાય તેની તમામ જવાબદારી કલેક્ટરશ્રી અને સરકારની હોવાથી તેમને હવે આવેદનપત્ર આપ્યું છે. સાથે જ જવાબદાર અધિકારીઓ જે પણ આમાં સંડોવાયેલા હોય તેઓને સસ્પેન્ડ કરવામાં આવે અને સીડીએચઓ શ્રી મહેશ કાપડિયા જે ahmedabadથી ચાંદખેડા રહેતા અને મહેસાણાના આરોગ્ય અધિકારી તરીકે ફરજ બજાવતા અપડાઉન કરી અને ખોટું એચઆરએ લે છે અને જિલ્લા આરોગ્ય તંત્રની અહીંયાની જે પણ એમની ટીમ છે એ સદંતર નિષ્ફળ જવાથી સમગ્ર Mehsana જિલ્લાના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે આજે અમે કલેક્ટરશ્રીને અવગત કરી અને સરકારશ્રીને આંદોલન કરવાની ચીમકી સાથે આવેદનપત્ર સુપ્રત કરેલ છે.